હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર બે છે. આજે આપણે ઉદાહરણ એકની વાત કરીશું. સંપૂર્ણ ઉદાહરણ એકના બંને દાખલા ડિટેલમાં ગણાવીશું. આપણે પહેલાં એનું ગાણિતિક સ્વરૂપ સાબિત કરીશું અને પછી એના ઉકેલ પણ આપણે મેળવવાનો પ્રયત્ન કરીશું. તમારી બુકમાં ખાલી ગાણિતિક સ્વરૂપ સુધી જ આપેલું છે, પણ આપણે ઉકેલ પણ મેળવીશું. કદાચ પરીક્ષામાં ચાર માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ જાય તો તમારે ઉકેલ મેળવવો જરૂરી છે, અને જો બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે ખાલી ગાણિતિક સ્વરૂપ લખવાનું રહેશે. તો ચલો આપણે ગણતરી કરીએ અને એનો જવાબ મેળવીએ. તો અહીંયા આપણું છે ઉદાહરણ એક, એમાં શું આપેલું છે કે નીચે આપેલ સ્થિતિને ગાણિતિક રીતે વ્યક્ત કરો. તો અહીંયા આપણે પેટા પ્રશ્ન બે છે, એને આપણે અલગ અલગ રીતે બંને પ્રશ્નોને સોલ્વ કરીશું. તો પહેલા પ્રશ્નની રકમ છે આપણે વાંચી લઈએ અને પછી એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ અહીંયા આપણને શું આપેલું છે કે જોન અને જીવંતી પાસે કુલ પિસ્તાળીસ લખોટીઓ છે, એટલે કે બંને પાસે મળીને કુલ પિસ્તાળીસ લખોટીઓ છે. પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ બેસે છે, એટલે કે બંને પાંચ પાંચ લખોટી ખોઈ બેસે છે. હવે તેમની પાસે બાકી રહેલી લખોટીઓની સંખ્યાનો ગુણાકાર એકસો ને ચોવીસ છે. તો આપણે જાણવું છે કે તેમની પાસે શરૂઆતમાં કેટલી લખોટી હશે. તો આપણે ધારીએ, ધારો કે જોન પાસે એક્સ લખોટી છે, તો જીવંતી પાસે કેટલી હશે? પિસ્તાળીસ માઇનસ એક્સ, એટલે કે બંનેનો સરવાળો પિસ્તાળીસ છે. જો એક પાસે એક્સ હોય તો એક પાસે પિસ્તાળીસ માઇનસ એક્સ હશે. પછી બંને પાંચ પાંચ લખોટી ખોઈ નાખે છે, તો આપણે બંને જે હાલની લખોટી છે એમાંથી પાંચ પાંચ માઇનસ કરીશું, પછી બંનેનો ગુણાકાર કરીશું અને એક આપણે સમીકરણ મેળવીશું. જે પણ સમીકરણ મળે તેનો ઉકેલ મેળવીશું, એટલે આપણને બંનેની પાસે હાલ કેટલી લખોટી છે, એટલે કે તેમની પાસે શરૂઆતમાં કેટલી લખોટી હતી એનો આપણને જવાબ મળી જશે. તો ચલો આપણે ગણતરી કરીએ. તો અહીંયા આપણે લખીએ કે ધારો કે જોન પાસે જે લખોટીની સંખ્યા છે સ્ટાર્ટિંગમાં એ એક્સ હતી, તો ચાલો લખીએ, ધારો કે જોન પાસે લખોટીની સંખ્યા કેટલી છે આપણે ધારી છે બરાબર એક્સ. તો જો જોન પાસે એક્સ હોય તો ટોટલ પિસ્તાળીસ છે, તો જીવંતી પાસે કેટલી હશે? પિસ્તાળીસ માઇનસ એક્સ હશે. તો ચલો લખી દઈએ કે આથી જીવંતી પાસે કેટલી લખોટી હશે? જીવંતી પાસે લખોટીની સંખ્યા બરાબર પિસ્તાળીસ માઇનસ એક્સ. હવે કેવું કીધું છે આપણને કે પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ બેસે છે, એટલે કે બંને પાંચ પાંચ લખોટી ખોઈ બેસે છે. તો જે બંનેની સ્ટાર્ટિંગમાં લખોટી છે એટલે કે એક્સ અને જીવન, એટલે કે જોન પાસે એક્સ છે, જીવંતી પાસે પિસ્તાળીસ માઇનસ એક્સ છે, તો બંનેમાંથી આપણે પાંચ પાંચ માઇનસ કરીશું. તો ચલો આપણે કરીએ અને લખીએ કે જોન પાંચ લખોટી ખોઈ બેસે પછી એના પાસે રહેલી લખોટીની સંખ્યા અને જીવંતી પાંચ લખોટી ખોઈ બેસે પછી એના પાસે કેટલી લખોટીની સંખ્યા રહે છે. તો ચલો આપણે લખીએ કે જોન પાસે પાંચ લખોટી ખોઈ કાઢ્યા બાદ ખોઈ કાઢ્યા બાદ લખોટીની સંખ્યા લખોટીની સંખ્યા એટલે કેટલી થશે? ધારો કે એના પાસે સ્ટાર્ટિંગમાં એક્સ છે તો પાંચ ખોઈ બેસી તો કેટલી થશે? એક્સ માઇનસ પાંચ એના પાસે લખોટી છે, એટલે કે એને પાંચ લખોટી ખોઈ બેસી છે. હવે જીવંતી પાસે, તો ચલો આપણે લખીએ કે જીવંતી પાસે જીવંતી પાસે પાંચ લખોટી ખોઈ કાઢ્યા બાદ લખોટીની સંખ્યા લખોટીની સંખ્યા તો એના પાસે કેટલી લખોટી રહેશે? સ્ટાર્ટિંગમાં એના પાસે કેટલી હતી? તો કે પિસ્તાળીસ માઇનસ એક્સ, અને એને બીજી પાંચ લખોટી ખોઈ છે તો માઇનસ પાંચ થશે. તો હવે પિસ્તાળીસમાંથી પાંચ જશે તો કેટલા થશે? ચાલીસ, અને પાછળ માઇનસ એક્સ એમના એમ. એટલે કે પાંચ લખોટી ખોઈ બેસ્યા બાદ જોન પાસે કેટલી લખોટી છે? એક્સ માઇનસ પાંચ, અને જીવંતી પાસે ચાલીસ માઇનસ એક્સ લખોટી છે. હવે પછી આગળ આપણે રકમમાં શું કીધું છે કે હવે તેમની પાસે બાકી રહેલ લખોટીની સંખ્યાનો ગુણાકાર એકસો ને ચોવીસ છે, એટલે કે પાંચ લખોટી ખોઈ બેસ્યા બાદ જે લખોટી રહે બંને પાસે એમનો ગુણાકાર એકસો ને ચોવીસ છે. તો ચલો આપણે સમીકરણ બનાવવાનો પ્રયત્ન કરીએ કે આથી તેમનો ગુણાકાર કેટલો થશે. જો આપણે અહીંયા કરીએ કે આથી તેમનો ગુણાકાર ગુણાકાર આપણે કરીશું તો જો જોન પાસે કેટલી છે? એક્સ માઇનસ પાંચ, તો કરીએ એક્સ માઇનસ પાંચ, અને જીવંતી પાસે ચાલીસ માઇનસ એક્સ, તો બંનેનો આપણે ગુણાકાર કર્યો અને ટોટલ કેટલો એનો જવાબ છે એટલે કે એકસો ને ચોવીસ છે. તો ચલો હવે આપણે સમીકરણ બનાવીએ અને પછી તેનો ઉકેલ મેળવીએ. તો આપણે અહીંયા ગુણાકાર કરીશું. તો ચલો આપણે ગુણાકાર કરીએ. તો જુઓ આ એક્સનો ગુણાકાર જે બીજું પદ છે એના બંને પદો સાથે થશે, એટલે કે એક્સનો ગુણાકાર ચાલીસ સાથે પણ થશે અને એક્સનો ગુણાકાર એક્સ સાથે પણ થશે. પછી આ પાંચનો ગુણાકાર ચાલીસ સાથે થશે અને પાંચનો ગુણાકાર એક્સ સાથે પણ થશે. તો ચલો આપણે સિમ્પલી ગુણાકાર કરી લઈએ. તો એક્સનો ગુણાકાર ચાલીસ સાથે તો ચાલીસ એક્સ, પછી એક્સનો ગુણાકાર માઇનસ એક્સ સાથે તો માઇનસ એક્સનો વર્ગ. હવે માઇનસ પાંચનો ગુણાકાર ચાલીસ સાથે તો પાંચ ગુણ્યા ચાલીસ બસો થશે, પણ નિશાની માઇનસની આવશે તો માઇનસ બસો. આગળ હવે જુઓ માઇનસ પાંચ ગુણ્યા માઇનસ એક્સ તો માઇનસ માઇનસ પ્લસ થશે, પણ પ્લસ પાંચ એક્સ થશે. સમજણ પડી ગઈ આટલા સુધી? અને બરાબર એકસો ને ચોવીસ. તો ચલો હવે આપણે આગળની ગણતરી કરીએ. તો જુઓ અહીંયા ચાલીસ એક્સ અને પ્લસ પાંચ એક્સ એનો પિસ્તાળીસ એક્સ થશે, તો આપણે લખી શકીએ. તો ચલો આગળનું પદ લખીએ પહેલાં તો માઇનસ એક્સનો વર્ગ પછી પ્લસ પિસ્તાળીસ એક્સ અને માઇનસ બસો બરાબર એકસો ને ચોવીસ. હવે એકસો ચોવીસને આપણે બરાબરની આગળ લાવીએ તો પેલી સાઈડ પ્લસ છે તો આ સાઈડ માઇનસ થશે. તો ચલો કરીએ માઇનસ એક્સનો વર્ગ પ્લસ પિસ્તાળીસ એક્સ માઇનસ બસો અને માઇનસ એકસો ને ચોવીસ બરાબર જીરો. આગળ આપણે કરીએ તો માઇનસ એક્સનો વર્ગ પ્લસ પિસ્તાળીસ એક્સ, આ બંને માઇનસ પછી પણ માઇનસ માઇનસ પ્લસ થશે, પણ નિશાની માઇનસની આવશે. તો બસો પ્લસ એકસો ને ચોવીસ તો ત્રણસો ને ચોવીસ, એટલે કે નિશાની માઇનસની માઇનસ ત્રણસો ને ચોવીસ બરાબર જીરો. હવે જો આગળ માઇનસ છે તો આપણે માઇનસ નીકાળવું છે, તો માઇનસને આપણે કોમન લઈશું. તો ચલો કોમન નીકાળીએ, તો માઇનસને કોમન લઈએ તો એક્સ એક્સમાંથી માઇનસ નીકળી જશે, તો એક્સનો વર્ગ, અહીંયા માઇનસ નથી તો માઇનસ આવશે, તો માઇનસ પિસ્તાળીસ એક્સ અને અહીંયા માઇનસ નીકળી જશે તો પ્લસ આવશે, પ્લસ ત્રણસો ને ચોવીસ બરાબર જીરો. અહીંયા તમને કંઈ સમજણ પડી? જો સમજણ ના પડી તો ફરીથી સમજાવું છું. ધારો કે અહીંયા જો અહીંયા જે માઇનસ હતું એને આપણે કોમન લીધું, તો અહીંયા જો માઇનસ માઇનસ પ્લસ થાય એટલે કે માઇનસ પિસ્તાળીસ એક્સ અને ગુણ્યા માઇનસ તો માઇનસ ઉપર પિસ્તાળીસ આવે છે. સમજણ પડી ગઈ? અહીંયા માઇનસ છે તો પ્લસ, ફરીથી આપણે આગળથી પાછળ લઈએ, પાછળ આગળ લઈએ, સરખું પદ આવે છે, તો આપણે જે ગણતરી કરીએ સાચી છે. સમજણ પડી ગઈ આટલા સુધી? ફરીથી ના પડે તો તમે ફરીથી વિડીયો જોઈ શકો છો રિવાઇન્ડ કરીને કે આપણે માઇનસને કોમન લીધા છે. સિમ્પલી તમારે જ્યાં પ્લસ છે ત્યાં માઇનસ કરવાનું છે અને માઇનસ છે ત્યાં પ્લસ કરવાનું છે. તો માઇનસને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો પેલી સાઈડ તો જીરો છે, તો કંઈ ફરક નહીં પડે, તો આપણું જે કૌંસમાં પદ છે એનું એ જ પદ રહેશે. તો ચલો આપણે લખી દઈએ કે એક્સનો વર્ગ માઇનસ પિસ્તાળીસ એક્સ પ્લસ ત્રણસો ને ચોવીસ બરાબર જીરો. આ આપણને મળી ગયું ગાણિતિક સ્વરૂપ. જો તમને બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે આટલા સુધી ગણતરી કરવાની છે. હવે આપણે આનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો કેવી રીતે ઉકેલ મેળવીશું? તો જુઓ, આનો ઉકેલ આપણે અવયવની રીતથી આપણે ઉકેલ મેળવીશું. તો અહીંયા હવે જો આપણે અવયવ પાડવા પડશે, પણ કેવી રીતે આપણે અવયવ પાડીશું કે જે વચ્ચેલું પદ હોય, અહીંયા હું તમને લખું છું, ધારો કે આપણે બે અવયવ પાડવાના છે, તો એનો જે છે એ ગુણાકાર એ પહેલાં અને ત્રીજા પદ જેટલો થવો જોઈએ. એટલે કે પહેલો પદ આપણા જોડે એક છે અને ત્રીજો પદનો ગુણાકાર ત્રણસો ચોવીસ, એટલે કે એક ગુણ્યા ત્રણસો ને ચોવીસ, તો એનો ગુણાકાર કેટલો થાય? ત્રણસો ને ચોવીસ જ થાય. તો આપણે ઉપરનું રિમૂવ કરી દઈએ કે એનો ગુણાકાર ત્રણસો ને ચોવીસ થવો જોઈએ, જે આપણા બે અવયવ મળે એનો પ્લસ ત્રણસો ને ચોવીસ છે, અહીંયા બંને જગ્યાએ પ્લસ છે, તો એનો ગુણાકાર સમજણ પડી ગઈ. હવે આગળ જે એનો સરવાળો છે એ સરવાળો કેટલો થવો જોઈએ? માઇનસ પિસ્તાળીસ થવો જોઈએ સરવાળો, એટલે કે વચ્ચેના પદ જેટલો એનો સરવાળો થવો જોઈએ અને ગુણાકાર પહેલાં અને ત્રીજા પદ જેટલો થવો જોઈએ. તો હવે આપણે ત્રણસો ચોવીસના અવયવ પાડીશું અને એના આધારે આપણે સરવાળો અને ગુણાકાર લઈશું કે બે કયા કયા અવયવ પડશે. સમજણ પડી ગઈ? તો ચલો અહીંયા આપણે સાઈડમાં અવયવ લઈએ. થોડી ગણતરી હાર્ડ છે પણ તમારે કરવી જરૂર છે, તમને સમજણ પડે એના માટે અહીંયા કરાવું છું. ના ડાયરેક્ટ પણ હું લખી શકું છું કે આ આ બે અવયવ પડ્યા છે અને આની આ ગણતરી છે. ઘણા સર ડાયરેક્ટ લખાવે છે પણ આપણે ગોખાવીશું નહીં, આપણે ડિટેલમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. તો જો ત્રણસો ને ચોવીસ, ત્રણસો ચોવીસને બે વડે ભાગો તો કેટલા વધશે? અહીંયા જો પહેલાં ત્રણસોના ભાગ પાડશો તો એકસો ને પચાસ અને ચોવીસના ભાગ બાર, તો એકસો ને બાસઠ થશે. ફરીથી આપણે ભાગ પાડીશું, બે વડે અવયવ ચાલશે તો એક્યાસી વધશે. હવે જો એક્યાસીનો ભાગ બે વડે નહીં ચાલે, ત્રણ વડે ચાલશે, કેમ કે નવ ગુણ્યા નવ એક્યાસી થાય, તો ત્રણ વડે ભાગ ચાલશે તો નીચે શું વધ્યું? સત્યાવીસ. ફરીથી ત્રણ વડે ભાગ ચલાવીશું તો નવ વધ્યા. ફરીથી આપણે ત્રણ વડે ભાગ ચલાવીશું તો ત્રણ એકા ત્રણ, અને નીચે આપણે સોરી ઉપર ત્રણ આવશે અને નીચે ત્રણ એકા ત્રણ. સમજણ પડી ગઈ? આપણા અવયવ શું મળ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને ત્રણ, એટલે કે ત્રણ ચાર વખત છે અને બે બે વખત છે. હવે આમાં એવા અવયવ પાડવાના છે કે જેનો ગુણાકાર ત્રણસો ને ચોવીસ થાય. હવે તમે ગમે તે બે અવયવ લેશો એનો ગુણાકાર તો ત્રણસો ચોવીસ થશે, પણ સરવાળો માઇનસ પિસ્તાળીસ થવો જોઈએ. ધારો કે અહીંયા આપણે આ અને આનો આપણે અવયવ લઈએ તો થાય છે, જો આપણે કરીએ તો શું થશે? અહીંયા જો ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ ને એક્યાસી, એક્યાસી અને ચાર, તો એનો તો કંઈ સરવાળો કંઈ થતો નથી પિસ્તાળીસ, તો એને આપણે કેન્સલ કરીએ. અને બંને જે આપણા પદ છે બંને માઇનસ આવવા જોઈએ, કારણ કે માઇનસ માઇનસનો આપણે સરવાળો કરવાનો છે. સમજણ પડી ગઈ? એટલે કે માઇનસ જ આવશે, સરવાળો તો માઇનસ આવશે અને ગુણાકાર એનો પ્લસ આવવો જોઈએ. જો એક માઇનસ અને એક પ્લસ લઈશું તો એનો ગુણાકાર છે એ પ્લસ નહીં આવે, માઇનસ આવશે. સમજણ પડી ગઈ? એટલે કે બંને પદ આપણે માઇનસ લેવાના છે. આગળ આપણે એક એક્સટેન્ડ કરીએ, તમને સમજણ પડી ગઈ? અહીંયા અહીંયા તો આપણે માઇનસ લેવાના છે, અહીંયા આપણે આ નહીં લઈએ. બીજો ટ્રાય કરીએ આપણે કે અહીંયા આ ત્રણને લઈએ અને નીચેલા ત્રણને લઈએ કે થાય છે કે નહીં, એનો સરવાળો માઇનસ પિસ્તાળીસ થાય છે કે નહીં. તો ઉપર જુઓ ચાર અને ચાર તરી બાર, તો અહીંયા માઇનસ બાર અને નીચે માઇનસ કેટલા થશે? નવ તરી સત્યાવીસ, તો એનો સરવાળો તો માઇનસ ઓગણચાલીસ થશે. તો હજુ પણ પિસ્તાળીસ થતો નથી. ગુણાકાર તો તમે ચેક કરશો તો ત્રણસો ને ચોવીસ થઈ જશે. તો હજુ પણ આપણે એક પદ વધારાનું લઈએ, એડ કરીએ ઉપરલા પદમાં, તો ઉપરલા ચાર પદ લઈએ અને નીચેલા આપણે બે પદ લઈએ. તો ઉપર જો કેટલા થયા? બે દુ ચાર, ચાર તરી બાર અને બાર તરી છત્રીસ, તો માઇનસ છત્રીસ આપણે લઈશું અને નીચે ત્રણ તરી નવ, તો માઇનસ નવ, તો કે આ સરવાળો માઇનસ પિસ્તાળીસ થયો અને તમે ગુણાકાર કરશો એ પણ પ્લસ ત્રણસો ને ચોવીસ થશે. તો આ આપણા બે અવયવ મળ્યા. કયા કયા મળ્યા આપણને? માઇનસ છત્રીસ અને માઇનસ નવ. સમજણ પડી ગઈ આટલા સુધી? તો ચલો આપણે આગળના સ્ટેપમાં મૂકી દઈએ. આવી રીતે તમારે ગણતરી કરી અને સમજવાનું છે, તમારે ગોખવાનો પ્રયત્ન કરવાનો નથી કે પિસ્તાળીસ આવ્યા, ત્રણસો ને ચોવીસ આવ્યા તો છત્રીસ અને નવ અવયવ મળશે. આવી રીતે અવયવ પાડવાના છે અને પછી તમારે સમજવાનું છે. તો ચલો હવે આપણે જે આપણું ગાણિતિક સ્વરૂપ હતું એટલે કે દ્વિઘાત સમીકરણનું, એમાં આપણે મૂકી દઈએ અવયવ પાડીને. તો અહીંયા શું બનશે? એક્સનો વર્ગ અને માઇનસ પિસ્તાળીસના બે અવયવ પાડીશું આપણે, માઇનસ છત્રીસ એક્સ અને માઇનસ નવ એક્સ પ્લસ ત્રણસો ને ચોવીસ. સમજણ પડી ગઈ? પહેલાં અને ત્રીજા પદનો ગુણાકાર એટલે કે પ્લસ ત્રણસો ને ચોવીસ થવો જોઈએ અને સરવાળો માઇનસ પિસ્તાળીસ થવો જોઈએ. હવે તમે માઇનસ છત્રીસ અને માઇનસ નવનો ગુણાકાર કરો તો ગુણાકાર માઇનસ માઇનસ પ્લસ થાય અને સરવાળામાં તો માઇનસ જ રહેશે. સમજણ પડી ગઈ? તો આગળ આપણે કોમન નીકાળીશું. તો આ બંનેમાં આપણે કોમન નીકાળીશું અને આ બંનેમાં આપણે કોમન નીકાળીશું. તો આમાં જો એક્સનો વર્ગ અને માઇનસ છત્રીસ, શું કોમન નીકળશે? એક્સ કોમન નીકળશે. તો એક્સ કોમન નીકાળીએ તો આમાં એક્સ વધ્યા અને પાછળ માઇનસ છત્રીસ વધ્યા. તો આપણને એક પદ મળ્યું એક્સ માઇનસ છત્રીસ. તો એ સિમ્પલી એનું એ પદ આપણે આગળ લખી દેવાનું છે.
એટલે કે એક્સ માઇનસ છત્રીસ આપણે આગળ લખી દેવાનું છે. હવે જો નવ એક્સમાંથી આપણે શું કોમન નીકાળીએ તો આપણને એકલું સિમ્પલ એક્સ કૌંસમાં મળે, તો આપણે માઇનસ નવ નીકાળીએ. તો હવે જુઓ, અને આપણે આગળ તો કર્યું જ છે કે માઇનસ નવ અને ગુણ્યા માઇનસ છત્રીસ, તો આપણે ડાયરેક્ટ મળી ગયું છે. સમજણ પડી ગઈ? તો આપણે જે નવ એક્સ પ્લસ ત્રણસો ચોવીસ હતા એમાંથી આપણે માઇનસ નવને કોમન નીકાળ્યા છે, તો આપણને શું મળ્યું? એક્સ માઇનસ છત્રીસ મળ્યા. તો બંનેને આપણે અલગ કરી દઈએ, તો એક્સ આપણે બરાબર જીરો લખી દઈએ, એક્સ માઇનસ નવ અને એક્સ માઇનસ છત્રીસ બરાબર જીરો. હવે બંનેને આપણે જીરો આપી દઈએ, એટલે કે એક્સ માઇનસ નવ બરાબર જીરો અને એક્સ માઇનસ છત્રીસ બરાબર જીરો. સમજણ પડી ગઈ અહીંયા સુધી? તો એક્સની કિંમત આપણને નવ પણ મળી અને એક્સની કિંમત અહીંયા આપણને છત્રીસ પણ મળી. કેમ કે માઇનસ નવ પેલી સાઈડ જશે બરાબરની, તો પ્લસ નવ બનશે અને છત્રીસ પણ પ્લસ બનશે. તો અહીંયા આપણને બે કિંમત મળી છે, એક તો પ્લસ નવ અને પ્લસ છત્રીસ. તો આપણે બંને જવાબ સાચા છે, કેમ કે બંને પ્લસમાં મળ્યા છે. સમજ પડી ગઈ? તમારો જવાબ અપૂર્ણાંક ના હોવો જોઈએ અથવા માઇનસ ના હોવો જોઈએ. તો આગળ આપણે જોઈએ કે આપણે એક્સ શું ધાર્યું હતું. તો જો આપણે સ્ટાર્ટિંગમાં એક્સ શું ધાર્યું હતું કે જોન પાસે લખોટીની સંખ્યા એક્સ છે અને જીવંતી પાસે લખોટીની સંખ્યા પિસ્તાળીસ માઇનસ એક્સ છે. તો આપણે શું લખી શકીએ અહીંયા? આપણો જવાબ હું તમને લખીને સમજાવું છું. આટલા સુધી સમજણ પડી ગઈ છે. તો ચલો આપણે ગણતરી કરીને જવાબ લખીએ કે જો જો અહીં જોન પાસે કેટલી, સ્ટાર્ટિંગમાં આપણે નવ લઈએ, ધારો કે નવ લખોટી છે, નવ લખોટી હોય તો જીવંતી પાસે કેટલી હશે? પિસ્તાળીસ માઇનસ એક્સ, એટલે કે પિસ્તાળીસ માઇનસ નવ કેટલી થશે? છત્રીસ થશે. તો જીવંતી પાસે છત્રીસ લખોટી હશે, છત્રીસ લખોટી હશે. અને જો જોન પાસે છત્રીસ હોય, જો અહીં જોન પાસે છત્રીસ લખોટી હોય લખોટી હોય તો જીવંતી પાસે કેટલી હશે? પિસ્તાળીસ માઇનસ છત્રીસ, તો નવ લખોટી હશે. તો જીવંતી પાસે તો જીવંતી પાસે નવ લખોટી હશે. સમજણ પડી ગઈ આટલા સુધી ડિટેલમાં? તમે જો સમજણ ના પડે તો ફરીથી લેક્ચર જોઈ શકો છો રિવાઇન્ડ કરીને. આટલા સુધી મેં ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જો તમારે બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે આટલા સુધી ગાણિતિક સ્વરૂપ સુધી લખવાનું છે, અને જો તમારે ચાર માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો એનો ઉકેલ શોધીને તમારે આવી રીતે લખવાનું છે. સમજણ પડી ગઈ? હવે આપણે પાર્ટ ટુ ગણીએ. એમાં શું આપેલું છે? આપણે રકમ વાંચી લઈએ અને પછી એને આપણે સિમ્પલ ગણતરી કરીએ. તો એમાં આપણને શું આપેલું છે કે એક કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે. એક કુટીર ઉદ્યોગ છે, એમાં રમકડા બનાવે છે. પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ પિસ્તાળીસમાંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલો છે. આટલા સુધી સમજણ પડી? રકમને તમારે ધ્યાનથી વાંચવાની છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદિત થતા રમકડાનો ખર્ચ કેટલો છે? રૂપિયા સાતસો ને પચાસ છે. તો આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે. અહીંયા હવે આપણે જે શોધવાનું છે એને પહેલાં આપણે ધારી લઈશું. તો આપણે શું શોધવાનું છે કે એ દિવસમાં આપણે ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા કેટલી? ધારો કે એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા આપણે એક્સ છે. અહીંયા આપણે એક્સ ધારીશું. પછી આપણે આગળ શું કીધું છે કે પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવનમાંથી તે દિવસે ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા જેટલો છે, એટલે કે બાદ કરીએ. ધારો કે એક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો થશે? પંચાવન અને એક દિવસે જે જેટલા રમકડા બનાવે એટલા માઇનસ, એટલે કે આપણે એક્સ રમકડા બનાવીએ છીએ. તો પંચાવન માઇનસ છે, એક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવન માઇનસ એક્સ છે. સમજણ પડી ગઈ? તો હવે જુઓ, ટોટલ ખર્ચ થાય છે કે એ દિવસે રમકડા બનાવવાનો ખર્ચ સાતસો ને પચાસ છે. ધારો કે એક રમકડું બનાવવાનો ખર્ચ પચાસ રૂપિયા છે, ધારો કે આપણે ધારીએ પચાસ રૂપિયા છે અને એ સિત્તેર રમકડા બનાવે છે, તો સિત્તેર રમકડા બનાવવાનો ખર્ચ કેટલો? તો સિત્તેર ગુણ્યા પચાસ આપણે કરી શકીએ. અહીંયા આપણને શું મળ્યું કે જો આપણે આટલા સિત્તેર રમકડા ધારો કે બને છે, તો આપણે એને આપણે એક્સ ધાર્યું કે એ ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા એક્સ છે અને એક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો છે? તો આપણને અહીંયા મળ્યો પંચાવન માઇનસ એક્સ. તો આનો આપણે ગુણાકાર કરીએ તો આપણને ટોટલ ખર્ચ મળી જાય પંચાવન માઇનસ એક્સ અને ગુણ્યા એક્સ. સમજણ પડી ગઈ? ફરીથી હું તમને સમજાવું છું, પણ અહીંયા આપણે થિયરી લખી દઈએ. જ્યારે આપણે ગુણાકાર કરવાનો હોય ત્યારે તમને હું ફરીથી સમજાવીશ. તો ચલો આપણે લખી દઈએ. સૌપ્રથમ અહીંયા આપણે શું લખીશું કે જો આપણે અહીંયા એ લખીશું કે ધારો કે નિશ્ચિત દિવસે ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા એક્સ છે, એટલે કે એક દિવસમાં એક્સ રમકડા ઉત્પાદિત થાય છે. આપણને આંકડો ખબર નથી કેટલા રમકડા ઉત્પાદિત થાય છે, તો આપણે ધારીશું. તો અહીંયા ધારી લઈએ કે ધારો કે નિશ્ચિત દિવસે, નિશ્ચિત એટલે કે તે કોઈ દિવસે એક કોઈ એક્સ વાય ઝેડ દિવસ આપણને આપવામાં આવ્યો છે, કે ધારો કે કોઈ તારીખ હોય, તમે આજની તારીખ ધારી લો જ્યારે પણ તમે વિડીયો જોતા હોય ત્યારે. ધારો કે નિશ્ચિત દિવસે ઉત્પાદિત ઉત્પાદિત રમકડાની સંખ્યા આપણે ધારી છે. રમકડાની સંખ્યા આપણે કેટલી ધારી છે? એક્સ ધારી છે. તો એક્સ ધારી છે, તો આથી નિશ્ચિત દિવસે રમકડું એક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો છે કે પંચાવન માઇનસ જેટલા પણ રમકડા બને છે એટલો આપણે ખર્ચ થાય છે. તો જો તમને સમજાવું છું કે આથી તે નિશ્ચિત દિવસે પ્રત્યેક એટલે કે એક રમકડું બનાવવાનો ખર્ચ પ્રત્યેક પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ રૂપિયામાં આપણે લઈશું. અહીંયા રૂપિયામાં કેટલો મળશે આપણને કે પંચાવન માઇનસ જેટલા પણ રમકડા બનાવે છે, તો કેટલા રમકડા બનાવે છે? તો તે દિવસમાં એક્સ રમકડા બનાવે છે, તો પંચાવન માઇનસ એક્સ. જો આપણે રકમમાં આપેલું છે કે પ્રત્યેક રમકડું બનાવ, જો અહીંયા હું હાઇલાઇટથી વાંચું છું કે પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ રૂપિયામાં પંચાવનમાંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યાને બાદ કરીએ તેટલો છે. તો એક દિવસમાં આપણે પંચ એક્સ રમકડા બનાવીએ છીએ, તો એક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવન માઇનસ એક્સ છે. આટલા સુધી સમજણ પડી ગઈ. અને આગળ આપણે શું આપેલું છે કે કોઈ એક દિવસે ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ સાતસો ને પચાસ છે. તો અહીંયા હું તમને સમજાવું, હવે આપણે ગુણાકાર કરવો પડશે જે આપણે બંને સંખ્યા લીધી છે એનો. કેવી રીતે? ધારો કે આપણે એક રમકડું બનાવવાનો ખર્ચ આપણે અહીંયા પચાસ રૂપિયા છે અને તે દિવસે સિત્તેર રમકડા બનાવવાના છે, તો ટોટલ ખર્ચ કેટલો થશે અહીંયા? ટોટલ ખર્ચ સિત્તેર ગુણ્યા પચાસ થશે. આપણે ધારણા કરી છે. તો આપણે જો અહીંયા એક રમકડું બનાવવાનો ખર્ચ કેટલો છે, તો કે અહીંયા આપણે પંચાવન માઇનસ એક્સ લીધું છે, તો કે હા, એક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવન માઇનસ એક્સ છે. અને ટોટલ આપણે કેટલા રમકડા બનાવવાના છે? તો એક્સ રમકડા બનાવવાના છે. તો આ બંનેનો આપણે ગુણાકાર કરીએ, એક્સ ગુણ્યા પંચાવન માઇનસ એક્સ, આપણે નીચે રિમૂવ કરીએ જે પણ આપણે ધારણા કરી હતી એ. તો અહીંયા સુધી સમજણ પડી ગઈ. તો એક્સ ગુણ્યા પંચાવન માઇનસ એક્સ આપણે કરીએ તો આપણને ખર્ચ મળી જાય. તો ખર્ચ આપણે કેટલો આપેલો? સાતસો ને પચાસ આપેલો છે. તો ચલો આપણે કરી દઈએ અને આપણે સમીકરણ બનાવી દઈએ કે આથી રમકડા બનાવવાનો ખર્ચ. તો ચલો આપણે કરીએ. સમજણ પડી ગઈ? ડાયરેક્ટ હું ગુણાકાર કરી શકતો હતો, પણ અહીંયા હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું ડિટેલમાં. જેટલી પણ તમે સમજણ પડે એટલું તમે સમજી શકો છો, ના સમજણ પડે તો તમે આગળ જઈ શકો છો. સમજણ પડી ગઈ? તો આથી તે દિવસે રમકડા બનાવવાનો ખર્ચ કેટલો થશે? એનો ગુણાકાર થશે એક્સ ગુણ્યા પંચાવન માઇનસ એક્સ, બંનેનો ગુણાકાર થશે. તમને સમજણ પડી ગઈ? તો આપણે હવે લખી શકીએ કે એક્સ ગુણ્યા પંચાવન માઇનસ એક્સનો આપણે ખર્ચ કેટલો આપેલો છે આપણને? અહીંયા સાતસો ને પચાસ આપેલો છે. જો રકમમાં જ આપેલું છે, બરાબર સાતસો ને પચાસ. તો આપણે આગળની ગણતરી કરીએ. હવે આનો ગુણાકાર કરીએ તો જો એક્સનો ગુણાકાર પંચાવન સાથે પણ થશે અને માઇનસ એક્સ સાથે પણ થશે, એટલે કૌંસને આપણે છોડીશું તો પંચાવન એક્સ અને આગળ શું થશે? એક્સ ગુણ્યા માઇનસ એક્સ, તો માઇનસ એક્સનો વર્ગ થશે, બરાબર સાતસો ને પચાસ. સમજણ પડી ગઈ આટલા સુધી? આગળ હવે સાતસો ને પચાસને આપણે આગળ લાવીશું તો શું થશે? પહેલાં તો આપણે દ્વિઘાતવાળું પદ, તો કે એક્સનો વર્ગ માઇનસ પછી પ્લસ પંચાવન એક્સ અને સાતસો પચાસને આપણે બરાબરની આગળ લાવીશું તો માઇનસ સાતસો ને પચાસ બનશે. સમજણ પડી ગઈ? આ મળી ગયું આપણે એનું દ્વિઘાત સમીકરણ. જો તમને આ પૂછે તમે આ પણ લખી શકો છો. અને આપણે માઇનસનું પદ નીકાળી દઈએ પહેલાં તો. જો
માઇનસને આપણે કોમન લઈએ તો જ્યાં માઇનસ હશે ત્યાં પ્લસ થશે અને પ્લસ હોય ત્યાં માઇનસ થશે. સિમ્પલી તમારે એટલું યાદ રાખવાનું છે, વધારે તમારે પડવાની જરૂર નથી એમાં ગાણિતિક સ્વરૂપમાં. તો આપણે અહીંયા એક્સનો વર્ગ, અહીંયા માઇનસ હતું પ્લસ કરી દીધું, અહીંયા પ્લસ હતું તો આપણે માઇનસ કર્યું અને માઇનસ છે તે આપણે પ્લસ કરીશું. સમજણ પડી ગઈ? અને જેને પણ સમજવું હોય એને સમજણ તો પડી જશે કે કેમ પ્લસ માઇનસ કર્યા છે એ. અને જેને સિમ્પલ યાદ રાખવું રાખી શકે છે કે જો આપણે માઇનસ કોમન નીકાળીએ તો જ્યાં પ્લસ હોય ત્યાં માઇનસ કરવાનું અને માઇનસ હોય ત્યાં પ્લસ કરવાનું રહેશે. હવે માઇનસને આપણે પેલી સાઈડ લઈ જઈએ તો જીરો સાથે ગુણાકાર થશે તો જીરોના જીરો જ રહેશે. તો આપણું પદ શું વધશે અહીંયા? એક્સનો વર્ગ માઇનસ પંચાવન એક્સ પ્લસ સાતસો ને પચાસ બરાબર જીરો. આ થઈ ગયું આપણું ગાણિતિક સ્વરૂપ. જો તમારો બે માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો તમારે આટલા સુધી લખવાનું છે. સમજણ પડી ગઈ? અને જો હવે તમને શું પૂછ્યું છે, આગળ તમારે ઉકેલ શોધવો હોય તો એ તમારો પ્રશ્ન ચાર માર્ક્સમાં પૂછાશે. સમજણ પડી ગઈ? તો આપણને શું પૂછ્યું છે કે ઉત્પાદિત રમકડાની સંખ્યા આપણે શોધવાની છે, એટલે આપણે એક્સ શોધવાનું છે. તો ચલો આનો આપણે ઉકેલ શોધીશું. તો ઉકેલ કેવી રીતે શોધીશું? તો આપણે અહીંયા શું શોધતા હતા? આગલા દાખલામાં આપણે આવું જ કર્યું છે કે વચ્ચેલું પદ છે એ માઇનસ પંચાવન છે, તો માઇનસ પંચાવન સરવાળો થવો થવો જોઈએ, જે એના બે ઉકેલ મળે એનો, એટલે કે આનો આપણે સરવાળો માઇનસ પંચાવન થવો જોઈએ સરવાળો. અને એનો ગુણાકાર કેટલો થવો જોઈએ? તો કે પહેલા અને ત્રીજા પદ જેટલો ગુણાકાર. તો અહીંયા પહેલું પદ શું છે? એક જ છે, કંઈ છે નહીં, એટલે એક ગુણ્યા સાતસો ને પચાસ, તો સાતસો ને પચાસ થશે. તો એનો ગુણાકાર પ્લસ સાતસો ને પચાસ થવો જોઈએ. અહીંયા લખી દઈએ કે ગુણાકાર. તો જો હવે આપણે સાતસો પચાસના અવયવ લઈશું તો એનો ગુણાકાર તો દરેકનો સાતસો પચાસ જ, પણ આપણે સરવાળો ખાસ યાદ રાખવાનો છે. તો અહીંયા જો સરવાળો માઇનસમાં છે તો બંને પદ માઇનસ આવશે અને બંને માઇનસનો સરવાળો કરીશું તો જ આપણને ગુણાકાર એનો પ્લસ મળશે. સમજણ પડી ગઈ? આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ક્યારે માઇનસ લેવું અને ક્યારે પ્લસ લેવું. તો આપણે જે પણ અવયવ છે એ બંને આપણે માઇનસ લઈશું ત્યારે જેનો સરવાળો માઇનસ થશે અને એનો ગુણાકાર માઇનસ માઇનસ પ્લસ થશે. તો અહીંયા હવે ચલો આપણે અવયવ લઈએ. તો આપણે ગણતરીને થોડી આપણે સાઈડમાં કરી દઈએ તો આપણે થોડા અવયવ સરખી રીતે આપણે જગ્યા વધે. તો ચલો અહીંયા આપણે અવયવ પાડીશું સાતસો પચાસના. ચલો અહીંયા આપણે અવયવ લઈએ. જો અહીંયા હું ડાયરેક્ટ લઈ શકતો હતો કે આરા બંને અવયવ છે અને ડાયરેક્ટ ગણતરી કરાવી શકતો હતો, પણ તમે પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમે કન્ફ્યુઝ ના થાવ અને તમે અવયવ પાડી અને તમે જાતે ગણતરી કરી શકો છો, તમારે ગોખવાની કોઈ જરૂર નથી. તો અહીંયા સાતસો પચાસના આપણે ભાગ પાડીશું તો બે વડે અવયવ ચલાવીએ તો શું આવશે અહીંયા? જો પહેલાં તો સાતસોના ભાગ પાડીએ તો ત્રણસો ને પચાસ અને પચાસના ભાગ પચીસ, એટલે ત્રણસો પચાસમાં પચીસ ઉમેરીશું તો ત્રણસો ને પંચોતેર વધશે. ફરીથી આપણે ભાગ ચલાવીએ તો હવે જો બે વડે ભાગ ચાલશે નહીં, કારણ કે પાછળ પાંચ છે. ત્રણ વડે ભાગ ચલાવીએ, ત્રણ એકા ત્રણ, પછી સાત, એટલે કે ત્રણ દુ છ, એક શેષ વધી અને ત્રણ પંચા પંદર, એકસો ને પચીસ થયા. હવે આપણે ત્રણ વડે ભાગ ચલાવીએ તો ચાલશે, તો કે ત્રણ ત્રણ ચોક બાર અને ત્રણ એકા ત્રણ, બે શેષ વધી તો ત્રણ વડે ભાગ ચાલશે નહીં. હવે આપણે પાંચ વડે ભાગ ચલાવીશું. અહીંયા અવિભાજ્ય સંખ્યા જ આવે, બે ત્રણ પાંચ સાત અગિયાર, સમજ પડી? વિભાજ્ય સંખ્યા આવે આવે નહીં અવયવ પાડવામાં. તો આપણે પાંચ વડે ભાગ ચાલીશું તો જો પાંચ વડે ભાગ ચલાવીએ તો પાંચ દુ દસ, બે સેત વધી અને પાયો પાયો પચીસ. હવે તો હવે તો તમને પચીસના અવયવ તો ખબર છે, પાંચ ગુણ્યા પાંચ, તો પાંચ અને પાંચ એના અવયવ પડશે. ફરીથી પાંચના તો પાંચ એકા પાંચ. હવે આપણે કેવી રીતે અવયવ પાડીએ કે એનો સરવાળો માઇનસ પંચાવન થાય? તો આપણે ઉપરથી શરૂઆત કરીએ, આપણે સરવાળો કરવાનો. તો અહીંયા જો આપણે બે પદ લઈએ, ધારો કે અહીંયા બે ગુણ્યા ત્રણ કેટલા થશે? છ, એટલે માઇનસ છ, અને અહીંયા એકસો ને પચીસ. તો આનો સરવાળો થાય છે તો કે નહીં થાય, તો આપણે આને કેન્સલ કરીશું. હવે આપણે અલગ લઈએ. શું કરીશું? હવે આપણે ત્રણ પદ લઈએ, ઉપરથી બે, ત્રણ અને પાંચ લઈશું અને નીચેથી આપણે બે પદ લઈએ. અહીંયા કેટલું થાય? બે તરી છ અને છ પંચા ત્રીસ, તો કે માઇનસ ત્રીસ, અને નીચે શું છે? પાયો પાયો પચીસ, તો કે માઇનસ પચીસ. આનો સરવાળો માઇનસ પંચાવન થાય છે તો કે હા, માઇનસ પંચાવન થાય છે. અને તમે ગુણાકાર કરશો તો સાતસો ને પચાસ થશે, પ્લસ સાતસો ને પચાસ થશે, કેમ કે માઇનસ બંને જગ્યાએ માઇનસ છે એટલે. જો એક જગ્યાએ માઇનસ હોય તો એનો ગુણાકારનો જવાબ માઇનસ જ આવશે. તો આપણે એના અવયવ મળી ગયા માઇનસ ત્રીસ અને માઇનસ પચીસ. તો ચલો આપણે લખી દઈએ સરખી રીતે, અને આને આપણે આવી રીતે રાખીએ તો તમને સમજ પડે કે આવી રીતે અવયવ પાડ્યા છે. તો ચલો આપણે લખી દઈએ એના અવયવ. તો આપણે શું કરીશું? એક્સનો વર્ગ માઇનસ ત્રીસ એક્સ માઇનસ પચીસ એક્સ. સમજણ પડી ગઈ? જેનો સરવાળો ઉપર માઇનસ પંચાવન એક્સ જ થાય છે. આપણે કંઈ ફેરફાર કર્યો નથી, ખાલી આપણે અવયવ પાડ્યા છે અને આપણે અવયવ અવયવની રીતે શોધ્યા છે. તો હવે આપણે આ બેમાંથી કોમન નીકાળીશું અને આ બંનેમાંથી આપણે કોમન નીકાળીશું. તો અહીંયા એક્સનો વર્ગ માઇનસ ત્રીસ એક્સ, એમાંથી શું કોમન નીકળશે? તો અહીંયા માત્ર એક્સ કોમન નીકળશે. તો અહીંયા એક્સ વધ્યા અને અહીંયા માઇનસ ત્રીસ વધ્યા, બીજું કોઈ કોમન નીકળતું નથી. હવે આમાં આપણે જો જે પદ પહેલાં આપણે મળે એ આપણે પાછળ લખી દેવાનું છે, તો ડાયરેક્ટ આપણને સમજણ પડી જશે. એક્સ માઇનસ ત્રીસ. તો જો આમાંથી આપણે એવું કોમન નીકાળવાનું છે કે પહેલા પદમાં એક્સ વધે અને બીજા પદમાં માઇનસ ત્રીસ વધે. તો અહીંયા જો માઇનસ પચીસ એક્સમાંથી આપણે શું કોમન નીકાળીએ તો માત્ર એક્સ વધે. તો માઇનસ પચીસ આપણે કોમન નીકાળીએ તો એક્સ વધે, અને પાછળ હવે જો સાતસો પચાસમાંથી આપણે માઇનસ પચીસ નીકાળીએ તો માઇનસ ત્રીસ જ વધશે. આપણે ડાયરેક્ટ જવાબ મળી ગયો છે. સમજણ પડી ગઈ? હવે બરાબરની પાછળ આપણે ઝીરો લખી દઈએ. હવે બંને પદને આપણે અલગ કરીશું, એટલે કે એક્સ માઇનસ પચીસ અને એક્સ માઇનસ ત્રીસ બરાબર ઝીરો. સમજણ પડી ગઈ? બંનેને હવે આપણે ઝીરો આપી દઈએ તો એક્સ માઇનસ પચીસ બરાબર ઝીરો અને એક્સ માઇનસ ત્રીસ બરાબર સોરી એક્સ માઇનસ ત્રીસ બરાબર ઝીરો. હવે આપણે માઇનસ પચીસને પેલી સાઈડ લઈ જઈએ તો એક્સની કિંમત મળશે પ્લસ પચીસ, અને અહીંયા પણ આપણે માઇનસ ત્રીસને પેલી સાઈડ લઈ જઈએ બરાબરની તો પ્લસ ત્રીસ મળ્યા. તો અહીંયા આપણને બે જવાબ મળ્યા છે, પચીસ અને ત્રીસ. એટલે આપણે શું લખી શકીએ કે તે નિશ્ચિત દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા પચીસ અથવા ત્રીસ હશે. તો ચલો આપણે જવાબમાં લખી દઈએ સરખી રીતે કે તે દિવસે ઉત્પાદિત રમકડાની નિશ્ચિત દિવસે એટલે કે કોઈ પણ દિવસ છે. ચલો આપણે લખી દઈએ કે તે નિશ્ચિત દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા કેટલી મળી આપણને? પચીસ અથવા ત્રીસ હશે. સમજણ પડી ગઈ? આપણે રમકડાની સંખ્યા એક્સ ધારી હતી. જો કે ધારો કે નિશ્ચિત દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા એક્સ છે, તો આપણે એક્સના જવાબ બે મળ્યા, પચીસ અથવા ત્રીસ. અને આપણે શોધવાનું શું હતું કે આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે, તો આપણે જાણી લીધી, સમજણ પડી ગઈ. અહીંયા આપણું ઉદાહરણ એક ડિટેલમાં સમજણ પડી ગઈ, પૂર્ણ થઈ ગયું. જો બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે ગાણિતિક સ્વરૂપ સુધી લખવાનો છે, એટલે કે દ્વિઘાત સમીકરણ છે ત્યાં સુધી, અહીંયા સુધી. અને જો તમારે ચાર માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો એનો ઉકેલ તમારે મેળવવાનો છે. ઉકેલ મેળવવો થોડો આર્ટ છે, પણ તમારે ગણતરી કરવી જરૂરી છે. સમજણ પડી ગઈ? તો બસ આગળ આપણે મળીએ ઉદાહરણ બે સાથે આગળના લેક્ચરમાં. જો લેક્ચર સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.